આયા નામી અનામી મહેમાનો છે. અમારે વિષ્ણુભાઈ ગમારા, અમારે ભાવેશભાઈ જીલિયા, તમારે મારે એની ઓળખાણ દેવાની જરૂર નથી. અને રામાપીર ઉપર એટલો ભરોસો છે. 12 બીજના ધણીને સમરું નકળંગ નેદાન ધારી, એક બીજ નહીં, બે બીજ નહીં, 12 12 બીજનો જેને ધણી કીધો છે. અને જે ધણી ધારી લે ને એને દુનિયામાં પછી ક્યાંય જવાની જરૂર નથી, પછી એની આબરૂ રાખી દે કાયમ. ધણી ધારતા આવડવું પડે. એટલે બધા મહેમાનોને એકવાર જોરદાર તાળીઓથી વધાવી લ્યો. આપણા આમંત્રણને માન દઈને આવ્યા છે. તાળી તો પાડો, મારા ગળાના હમ છે યાર. હા હા ભાઈ, હા ભાઈ, હા. અને મારે એક બે કડી સપાખરા ગીતની ગાવી છે, પણ એમાંય નવરાત્રી છે, દશેરું છે, માતાજીના નોરતા છે, ત્યારે મને યાદ આવે આ ગીત. બાઈ આવી સંકટ પડે તારોવા ચારણા બેડો નામરા ભામણા લીયા વધારણી નૂર ચારણી પધારે મૈયા સુધારણી કવે સરા હિંગળા જે આજ માતા હાજરા હજુર. હે ભગવતી, હે માં. બાઈ આવી સંકટ પડે તારોવા ચારણા બેડો નામરા ભામણા લીયા વધારણી નૂર ચારણી પધારે મૈયા સુધારણી કવે સરા હિંગળા આજ માતા હાજરા હજુર. જાલંધારી ગાતરાડી કાળિકા ભવાની જપારે વેસી અંબિકા દેવી કંથા જગરાય વડા વડી આશા પૂરા ડુંગર એસી થડા વાળી માંડ રાળી તુજ નમા ભુજાણી મામાય. હા મામાય. ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ. મારા બધાય ડાયરામાં ગીતમાં ઉલ્લેખ કરું છું. આજે તમને કહી દઉં કે માના પરચા કેવા હોય, જોવા જવાના ને એના પરમાણ માગવાના ન હોય, એના ઉપર ભરોસો મૂકી દેવાનો હોય. અને જેને જેને પરમાણ માગ્યા અને જેને જેને શંકાની છત્રી ઉગાડી એના કાળજા કાયમ કોરા રહી ગયા. પણ જેને પાઘડિયું કાઢી અને જેને પગમાં મેલી દીધી કે માં તારાથી મોટું દુનિયામાં કોઈ નથી, પછી એની પાઘડીની કે એના દાઢીની મૂછની આબરૂ ભગવતીએ જવા દીધી હોય એવો દાખલો દુનિયામાં છે નહીં. રાજસ્થાનમાંથી ઘોડા નીકળ્યા હતા અને બાગડતા બાગડતા પડગલી વાગતી આવતી હતી. રાજસ્થાનમાંથી નીકળેલા ઘોડા ચરાડાવાના પાદરમાં ભરોસો મૂકી દીધો કે 14 વર્ષની દીકરી ભલે બોલે પણ અમને તો આ માં લાગે છે. તમે આ વાત સાંભળી હશે. 14 વર્ષની દીકરી આમાં ભણેલા હશે ગુજરાતીમાં. પહેલા પાઠ આવતો વિક્રમભાઈ, અમારી વખતે આવતો, અટાણે મને ખબર નથી.
14 વર્ષની ચારણ કન્યા પાઠ આવતો ગુજરાતીમાં. ઝવેરચંદ મેઘાણીએ લખેલી આ વાત ગાંડી ગીરમાં આખી કથા છે, તમે જાણો છો. ડાંગ મારીને હાવજ ભાગી ગયો. એ 14 વર્ષની ચારણ કન્યા ચોથા ધોરણમાં ગુજરાતી પાઠ્યપુસ્તકમાં પાઠ આપતા. અટાણે કદાચ જે કાંઈ અભ્યાસક્રમો બદલાણા હોય, અને એમાં હાવજ ભાગ્યો ને એટલે સિંહણે ઠપકો દીધો. એ કે તને હરમ ન થઈ, ગાંડી ગીરનો રાજા થઈને ફરસ અને એક 14 વર્ષની દીકરી ડાંગ મારે અને માથામાં ખોપરામાં ડાંગ લાગે ને તું ભાગી ગયો, તને હરમ થાવી પડે. સિંહને ઠપકો આપ્યો. ભેખડે ભરાતો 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 ડાલા મથો આવ્યો. પછી એને સાંભળ્યા પછી સિંહણને એટલું કીધું, સાંભળી લે. શું કીધું? કે તું એમ કહેશ કે ગાંડી ગીરનો રાજા થઈને સિંહ થઈને ભાગી ગયો એટલે તને મને મેણું માર્યું, પણ હવે સાંભળી લે. મેં જ્યારે કાબરી વાછડીને માથે આમ પંજો પછાડ્યો અને દાઢી ફીણના ફોહા ઉડડતા મોઢામાંથી, અને એવે વખતે 14 વર્ષની દીકરી દોડતા દોડતા આવીને મારા માથા ઉપર ડાંગ મારી, લાકડી મારી. એટલે તું એમ કહેશ કે કાયર બનીને ભાગી ગયો, નહીં, પણ આમ જ્યાં મેં નજર કરી સામે ત્યાં તો મને એ 14 વર્ષની ચારણની દીકરી નહીં, ચોટીલા વાળી ચામુંડ લાગી હતી કે આ તો મારી માં ઊભી છે હામી. છૂટા કેસ ધરા ઢળકે અને ચારણનો મંગ રંગ મુખે ઝળકે. વડીલા ટાંકી લઈ લ્યો, પૈસા થોડાક રહેવા દો, માલ એ તો મોહબ્બત હે યાર, થોડાક રહેવા દો. આની સ્મેલ બહુ સારી આવે છે, હું ઘણી વાર કહું છું. એટલે થોડાક પડ્યા હોય તો અમને સુગંધ આવ્યા કરે પૈસાની. અને હું તો દાવા સાથે કહું છું કે બીમાર માણા હોય, દવાખાનામાં દાખલ કર્યો હોય, રજા દેતા ન હોય અને હાજો થતો ન હોય, એના ઓછી કે બે પેટી મૂકી આવો, સવારમાં બાટલા બંધ કરી દેવા પડે. એ નશો પૈસામાં છે યાર. અને પૈસા થાય ને એટલે બ્યુટી હાથે આવી જાય. આ ન જાને કોણ સી શિકાયત કે હમ શિકાર હો ગયે, જીતના દિલ સાફ રખા બસ ઉતને હી ગુનેગાર હો ગયે. આયા હરાડા હડફેટે નથી આવતા, હોજા જ હલવાઈ જાય છે, બાકી એ તો સિંધુ ગોતી નીકળી જાય છે. એટલે બધા આપણે આનંદ કરવા મળ્યા છીએ, આનંદ જ આપણે કરવો છે. એવો આનંદ કરવો છે કે કોઈના હૃદયને ઠેસ ન પહોંચે યાર. ત્યારે ભગવતી માટે હે જગદંબા, હે માતાજી, હે નવલાખ લોબડિયાળી, તારા પરચાના ક્યાં પાર છે? હજી તો આ શરૂઆત છે. મેં શરૂઆતમાં કીધું કે હજી નંબર પડે છે, ફિલ્મ બાકી છે, મારે પ્રસંગો કેવા છે માતાજીના. પણ ઉદાવાળી રાજબાઈ કરણી મેં હારી એખા વિજસણી વાગેશ્વરી દેવી આવડાઈ, પાવા વાળી ત્રિશુરાળી ભેળી આળી ભજા પેમ તોતલા બેસરા હોલ કામળા તકાઈ. ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ કરણી મેં હારી એખા વિજસણી વાગેશ્વરી દેવી આવડાઈ, પાવા વાળી ત્રિશુરાળી ભેળી આળી ભજા પેમ તોતલા હોલ કામળા તકાઈ. આવંડ ચાવંડ ગેલ ખોડી યાર બૂટ હાજી વર્ણ બુદ્ધા રણી કરે સેવંગારી વાર, આવી એના હુર ઉગે આવી એ તો રહે નામ, અમાણે ભરોહો દેવી તમારો આધાર.
પણ બાજે થંબાળા જોરાળા જુદું હુકળે ખપીદા વાળા ચેડા સેની મેઘ માળા બળા કારી સાર ફુદરા વડાળા ગાજે બળા કારી જોમ ધારી અલા પતિ લાયો દળ પદમાં ઢાર. આયા ભાવેશભાઈ જીલિયા પધાર્યા છે, એમનું સન્માન ભુવાજી કરે છે. એકવાર જોરદાર તાળીઓથી વધાવી લેજો અને સન્માન થતું હોય ત્યારે તાળીઓ પાડજો, કારણ કે આમંત્રણને માન દઈને બધાય મહેમાનો આવ્યા છે. ત્યારે આ પ્રયાગરાજ હા ગમારા બાઈ આવી સંકટ પડે તારો વાચારણા બણો નામરા ભામણા લઈ અવધારણી નૂર આઈ જાલંધારી ગાતરાડી કાલિકા ભવાની જપા રવેશી અંબિકા દેવી કંથા જગરાય વડા વડી આશા પૂરા ડુંગર એસી થડા વાળી માંડી રાણી તુજ નમા ફુજાણી મામાઈ ફુજાણી મામાઈ. આઈ ઉદાવાળી રાજબાઈ ઉદાવાળી રાજબાઈ ઉદાવાળી રાજબાઈ ઉદાવાળી રાજબાઈ ઉદાવાળી રાજબાઈ ઉદાવાળી રાજબાઈ કરણી મેં હારી કવિ જસણી વાગેશ્વરી દેવી આવડાઈ પાવા વાળી ત્રિશુરાળી ભેળિયાળી ભજા પેમ તોતલા બેસરા હોલ કામળા તકાઈ બાઈ આવંડ ચાવંડ ગેલ ખોડિયાર બૂટ હાજી વર્ણ બુદ્ધા રાણી કરે સેવંકારી વાર આવી એના હુરુ ઉગે આવી તો રહે નામ અમાને ભરહો દેવ તમારો આધાર. મૂક્યો હાથ માથે લીધા વારણા તે બંધાવ્યા સુના ઘેરુમાં પારણા તે લીલી રાખજે દાદ કે વંશુવાણી નમો મંગલા રૂપ મોગલ માડી નમો મંગલા રૂપ મોગલ માડી મોગલ માડી.
માડી રીતિ દે સિદ્ધિ દે અચુનવ નિધિ દે વંશ में બુદ્ધિ દે બાગબાની. માડી હૃદય में જ્ઞાન દે ચિત્ત में ધ્યાન દે ભઈ વરદાન દે શંભુરાની. માડી દુઃખ કો દૂર કર સુખ ભરપૂર કર આશા સંપૂર્ણ કર દાસ જાની. માડી સજન સો હિત દે કુટુંબ સો પ્રીત દે જંગમાં જીત દે મા ભવાની જંગમાં જીત દે મા ભવાની જંગમાં જીત દે મા ભવાની જંગમાં જીત દે. એ લાઈ લાગે આમાં તો જ બળે નહીં એવા મારા કાળજા કીધા રે. આ દરિયો ખારો ને વીરડો મીઠો, લાઈ લાગે આમાં તોય બળે ને એવા તો અમારા કાળજા કીધા. દરિયો ખારો પાછો વીરડો મીઠો એવા તો એને દાખલા દીધા. તોય આપણે એમ કહીએ છીએ ભગવાનને આમ બધું ટેકનિકલ જમાનો આવી ગયો, યુગ બદલાઈ ગયો, આમ તેમ કરી. વિક્રમભાઈ, યુગ ગમે એટલા બદલાઈ જાય પણ હજી બ્રહ્માંડનું સંચાલન કરવા વાળો તો મારો ભગવાન બેઠો છે. આખા બ્રહ્માંડનું સંચાલન કરવા વાળો રામ બેઠો છે, ઈશ્વર બેઠો છે દુનિયામાં. નકર આ પાંદડું હલે ખરું? આ તમે નક્કી કરી લેજો. આપણે તો ભૂંડાઈના ભીહમાં આવી જાય ને પછી ભગવાન આગળ જાય. બાકી તો આપણે જ્યાં સુધી મથાય ત્યાં સુધી બુદ્ધિ વાપરી લઈ છે, પણ બુદ્ધિના સીમાડા પૂરા થઈ જાય પછી આપણને એમ થાય કે સાલું આપણું કાંઈ હેલું નહીં, હવે ભગવાન તું બચાવી લેજે, તું બચાવી લેજે. શું કામ? હવે સાંભળજો શું કીધું છે. કંસ શિશુપાળ કૌરવને યાદમો ભીષ્મને દ્રોણ જમરાજ જેવા આ સર્વનો ફેસલો એક સાથે લખ્યો. કલમમાં કૃષ્ણજી કુશળ કેવા અને હિમગરી પર્વતે લખ્યો જ્યાં ફેસલો વન જતા પાંડવે શિર ધાર્યો. અરે પ્રાચીના પીપળે ભીલના બાણથી ફેસલો જગતનાથે સ્વીકાર્યો. આ ભગવાન હતા કે જેને હિરણ્યકશ્યપ જેવાના અભિમાન ઉતારી દીધા. અને પ્રહલાદ, તમે મંદિરમાં બેઠો ભગવાન કે મંદિરમાં માતાજી બેઠા હોય, પ્રહલાદ તો થાંભલા સામે ઊભો હતો અને થાંભલા સામે નજર રાખીને ભરોસો હતો કે મારો ભગવાન આવે, અને થાંભલો ફાડી નરસિંહ અવતાર લીધો ભગવાને પ્રહલાદને ઉગારવા માટે. આવા તો દાખલા દીધા છે, તોય આપણે બુદ્ધિ વાપરતા હોય છે. પણ હવે સાંભળજો, આ માનો ખોળો છે.
સિકોતરમાં ધનબાઈ ચુડેલ જ્યાં બિરાજે છે, માતાજીનું મંદિર છે. મેં શરૂઆતમાં કીધું, મંદિર નવા, મૂર્તિ નવી, એના પૂજારી નવા હોય, પણ દેવ તત્વો તો એમાં જૂના જ હોય છે. એવી ભગવતી આ સિકોતર સિંધની દેવી આને કીધી છે. માલધારી એ જમાનામાં વાણિયાના વાણ હાલતા હતા. અને આ પ્રસંગ ઘણી વાર મેં કીધેલો છે, આજે તમારી સામે કહી દઉં, માનો ખોળો છે એટલે વાણિયાના વાણ હાલે, એક નહીં બે નહીં લાખો રૂપિયાના માલની અવર જવર થતી હતી દરિયાના માર્ગે. હવે આ ફ્લાઇટ ઉડવા માંડી, પેલા દરિયાના માર્ગે જતા હતા. આપણી ત્રણ ગોલ્ડમેડી પરિષદ થઈ ભારતને આઝાદ કરવા માટે, એમાં ગાંધીજી લડેલા. અને ગાંધીજીનું આખું નામ મોહનદાસ કરમચંદ ગાંધી. એટલે આમ તો 2 ઓક્ટોબર એટલે ગાંધીજીની જન્મ જયંતિ છે. અને ગાંધીજીના ગ્રાન્ડફાધર, એના બાપુના બાપુ એટલે હોતા ગાંધી, એ પોરબંદરમાં પોતે કામદાર હતા. પોરબંદરમાં જેઠવા રાણાનું રાજ અને એના કામદાર હતા હોતા ગાંધી. ગાંધીજીના ગ્રાન્ડફાધર મોહનદાસ કરમચંદ અને કરમચંદ ઓતા ગાંધી, અને એમાં બેને મંતણ થઈ ગઈ. એટલે વિક્રમભાઈ મંતણ થઈ ગઈ એટલે વટવાળો માણસ મૂકી દીધું તો પોરબંદર તમને મુબારક છે. જુનાગઢ નવાબ સાહેબને ખબર પડી અને જુનાગઢ નવાબ સાહેબે સમાચાર મોકલ્યા એ કે અમને ખબર પડી છે કે ઓતા ગાંધીને પોરબંદરથી નીકળી ગયા, બહુ ડાયા કામદાર છે, સમજદાર માણસ છે, આવો હારો માણસ જવા દેવાય નહીં. એટલે કીધું કે તમારે જુનાગઢની રાજધાની કે જુનાગઢના જે પણ કારોબારી કામ છે સંભાળવા હોય તો જુનાગઢના દરવાજા તમારા માટે ખુલ્લા છે, નવાબ સાહેબનું ફરમાન છે આવું. ઓતા ગાંધીને કીધું કે ઉઘડતી કચેરીએ તમને જુનાગઢ બોલાવ્યા છે. કોને? કે નવાબે જુનાગઢના. અને ઉઘડતી કચેરીમાં સડાપ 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 કરતો ઓતા ગાંધી આવ્યો. એટલે કોઈ કીધું કે નવાબની હામાં જાવ ને તો એને જમણા હાથે સલામ કરજો, ડાબા હાથે સલામ ન કરતા. જોજો ઓતા ગાંધીને કે એને જમણા હાથે સલામ મારજો, નવાબ છે હારાય હોરઠનો. અને જ્યાં ઉઘડતી કચેરીમાં પગ દીધા એને, એટલે એને ડાબા હાથે સલામ કરી એમ. એટલે કોકે કીધું કે તમને ખબર નથી આ નવાબ છે, હારાય હોરઠનો 999 પાદરનો ધણી છે, જમણા હાથે સલામ કરાય આને. અને તેથી ગાંધીજીના ગ્રાન્ડફાધર ઓતા ગાંધી એવું કીધેલું કે વાત તો તમારી બહુ સાચી છે કે સલામ જમણા હાથે કરાય, પણ હું જેદી પોરબંદરમાંથી નીકળ્યો ને તેથી જમણો હાથ ત્યાં જમા કરાવી નીકળ્યો છું, એના હાથે તો બીજાને સલામ ન થાય, હવે તો ડાબા હાથે સલામ થાય. આવી આપણી વાતો છે, મર્દાનગી ભરેલી વાતો છે. આ વળે ને દુનિયામાં કરે ગેંગે કે ફેફે ઘડીક શણગાર મર્દોના સજી લ્યો તો મજા આવે. અને મજા કઈ ઓર આવે જો દાદ કાયર વેશ મેલો તો. ઘડીક જો મર્દાનગીના શણગાર પહેરી લ્યો, પણ વ્યવહારની વાતમાં ફેરો તો ભગવાન ભેળો હાલે. વાયડાઈથી ને વિચારમાં ક્રાંતિ હોવી જોઈએ. પછી જ્ઞાતિવાદના ઝંડા જાલી જાલીને ગામને બધાડવાના ધંધા કરે, ન્યાય એને કાંઈ વ્યવહાર વાળું ધીંગાણું ન કહેવાય. હવે સાંભળજો આ વાત. એ ઓક્ટોબર છે, 2 ઓક્ટોબર બને એટલે પ્રસંગ વચ્ચે યાદ આવી ગયો, પણ વાત તમને કઈ કરવા જાતો વિક્રમભાઈ, આજે ભરોહા હોય આ સિકોતરમાંની વાત કરું. વાણિયાના લાખો રૂપિયાના માલ દરિયામાં અવર જવર કરતા, હવે ફ્લાઇટ ઉડે છે, તેથી વાણમાં આવતા. મેઘાણીએ લખ્યું, છેલ્લો કટોરો ઝેરનો પી જજો બાપુ, અને સાગર પીનારા તમે અંજળી નવ ઢોળજો બાપુ. દરિયો પીવા વાળો માણસ જેથી અંજળી ઢોળી નાખે ને એનું દુઃખ બહુ લાગે, અને દુઃખ હંમેશા સમજદાર માણસનું જ લાગે. નાક વઢા હોય ને એના કોઈ દી દુઃખ લાગે નહીં. શું કામ કે દુઃખ છે આબરૂદારને જેને હારાથી હંગોળ ઘણા, બાકી ફકડન ફરે વિફળ એને તો ખંભે પસેડ્યું ખીમરા, એને કાંઈ લેવા દેવા ન હોય. પણ સમજદાર માણા હોય એ ભૂલ કરે ને એની પીડા બહુ જાજી થાય, અને સમજદાર માણસનું દુઃખ લાગે. અને હું તો તમને એમ કહું છું, સમજદારનું દુઃખ લગાડજો, બાકી દુનિયામાં ગાંડા બહુ જાજા છે. અને કોઈ કીધું કે કેમ ગાંડા જાજા છે, કેમ મૂર્ખ જાજા છે, આ બધા ઓછા હોય તો ન હાલે. ત્યારે કોઈ સજ્જન માણસે, કોઈ સમજદાર માણસે કીધું એ કે સમાજમાં મૂર્ખની જરૂર છે. એ કે મૂર્ખની સમાજમાં જરૂર હોય કોઈ દી આવું બને ખરું? કે હા, કે જો મૂર્ખ ન હોય ને તો દુનિયામાં ડાયાની કોઈ કિંમત ન કરે, એટલે ડાયાની કિંમત કરવા બે મૂર્ખાઈ જરૂરી છે. એ ડાયા માણાના મૂર્ખ છે ને ઢાંકણા છે. પાણીની બોટલમાં પાણી ભરીને બંધ કરી દો, પછી પાણી વેરાય ને એમાંથી આમ આડી અવળી બોટલ કરો તો ઢાંકણું ખોલી નાખવાનું, પછી બોટલ પડી જાય તો પાણી એમાંથી નીકળી જાય. એમ આ ઢાંકણ છે, મૂર્ખ છે ને એ સજ્જનના ઢાંકણ છે. એટલું યાદ રાખજો વિક્રમભાઈ. અને હવે સાંભળજો, દરિયાના માર્ગે જેથી વાણિયાના વાણ હાલ્યા આવે, આ અર્જણ ભગતની સિકોતર કેવી છે સાંભળજો, માના પરચા કેવા હોય. સેંધા ભુવા દરિયાના માર્ગે વાણ હાલ્યા આવે, લાખો રૂપિયાના માલ ભરેલા વાણ હિલોળા લેતા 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 હાલ્યા આવે. એક દી મેઘલી રાત જામેલી, અડધી રાતનો જ્યાં મજર ભાંગેલો, ડાબો હાથ જમણા હાથને ભાળે નહીં, હબસીના મોઢા જેવી રાતું જામેલી. અને એવી રાતમાં એક તોફાન ચડ્યું, એક વાદળ ચડ્યું, વંટોળિયો ચડ્યો. જે મટાણે આપણે ડાયરામાં બેઠા છીએ પાંચ સાટા વરસાદ ના પડે તો આપણને બીક લાગે કે dayro ક્યાંક બગડશે તો આ માહોલ કે ડાયરાને બગાડી નાખે, વાતાવરણ આખું ભેળું થઈ જાય અને ક્યાંક આપણો dayro મોકૂફ રાખવો પડે તો. આવું એક વાણિયાનું વાણ લાખો રૂપિયાનો માલ ભરીને હાલ્યું આવે, અને એમાં સડ હતું વાણિયાને, વાણને સડ હતા પેલા, હવે મશીન આવ્યા બધાય. અને મશીન હોય તો એમાં સડ લાગેલું ઉપર, અને સડ હતું ફાટવા મંડાણું લુગડાનું સડ. અને ધીરે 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 પાણી છે વાણમાં આવવા મંડાણું, હાલક ડોલક વાણ થવા મંડાણું, વાણિયાની મતી મૂંઝાણી. આ તો નવકાર મંત્ર વાળો, નમો અહિંતાનમ નમો સિદ્ધાંતમ નમો આયુયાણમ નમો યુવજ્જાયાણમ, નવકાર મંત્ર ભણવા વાળો વાણિયો. પણ એમ લાગ્યું કે હવે વાણ મારું ડૂબી જવાનું, વાણ મારું સલામત નહીં રહે. અને થાતા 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 મોતની અણી માથે વાણિયો આવી ગયો. પછી અંદરથી નીકળી ગયું, હે માં, હે દરિયાની દેવી બાપ, આને દરિયાની દેવ કીધું, હે સિકોતર, આ મારું વાણ કાઢી દે ને બા, મને મારા વાણ કરતા મારા જીવતરની કિંમત છે, માં હું જીવતો જો બહાર નીકળી જાવ તો માવું મનમાં ધારું ને એ માનતા કરવા તારા થડા સુધી પાછો આવીશ, માં પણ એકવાર મારું વાણ કાઢી દે અહીંથી, માં મારું વાણ કાઢી દે. આમ કરી અને લાંબા હાથ કરી અને આપની સામે મીટ માંડી અને વાણીઓ પડકારા મંડ્યો કરવા, હે સિકોતર, હે ભેળિયા વાળી, હે જગદંબા.
પણ હૈયાના ભાવથી કરો જો હાકલો તો તો ઢીંગલું ચીથરા તણું ધૂણે. જો તમારો વિશ્વાસ હોય સંતા ભુવાજી અને તમે હૈયાથી હાથ કરો ને તો ચીથરાના ઢીંગલા ધૂણવા મંડી જાય. દાખલા દુનિયામાં માતાજી આપ્યા છે. માણસ તો ધૂણે જ, ભુવાજી તો ધૂણે, એમાં નવાઈ ન હોય, પણ ચીથરાના ઢીંગલા હામાં ધૂણવા મંડી જાય તો માનજો અર્જણ ભગતની સિકોતર બેઠી ત્યાં જૂના થડામાં. આજે પરોહો હતો અને એમાં પડકારો કર્યો વિક્રમભાઈ, નાદ નાભીથી નીકળે અને ધણીને સુને ધા, તો કાં તારી અરજમાં ઉણપ છે ને કાં તો વાયો કળયુગ વા, બાકી નાદ નાભીથી નીકળે અને ધણીને સુને ધા.